સમય સાથે પરિવર્તન એ દુનિયાનો નિયમ છે. આધુનિક સમયમાં મહિલાઓના સશક્તિકરણ માટેના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. તેવામાં દેશમાં યોજાતી ચૂંટણીમાં પણ મહિલાઓને તેત્રીસ ટકા અનામત મળે તે માટે મહિલા અનામત બિલ થોડા સમય પૂર્વે પાસ થયું હતું. ત્યારે પોરબંદરમાં વર્ષોથી એક એવું સ્થળ છે જે સો ટકા મહિલાઓ માટે અનામત છે, જ્યાં માત્ર મહિલાઓને જ પ્રવેશ મળે છે. પોરબંદરમાં એમજી રોડ પર આવેલ ચુમ્મોતેર વર્ષથી કાર્યરત શ્રી રૂપાળી બા બગીચો એક મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.
આ રૂપાળી બાગ કહેવાય છે, બગીચાનું નામ છે અને અહીંયા અમે વર્ષોથી આવીએ છીએ અને મજા આવે છે અને અમારી સુરક્ષા માટે સારું છે. ખાલી બાળકો અને બૈરાઓ માટે જ છે અને જેન્ટ્સને કે એન્ટ્રી નથી અને અમારી સુરક્ષા માટે છે. કોઈ દિવસ કાંઈ બન્યું નથી. સિત્તેર વર્ષ થયા છે આ બગીચાને.
પોરબંદરમાં મહિલાઓ માટે વર્ષો પહેલાં આપણા રાજા રજવાડા દ્વારા જ આપણું પોરબંદરમાં જે રૂપાળીબા મહિલા ઉદ્યાન છે એ ખૂબ જ સરસ દૂરદર્શી લોકોએ એ વિચાર કરી, રાજાએ વિચાર કરી ને મહિલાઓ છે એ એ બગીચામાં એકલા મહિલાઓ અથવા બાળકોને પ્રવેશ મળે કે જેથી મહિલાઓ બગીચામાં હરીફરી શકે, બહેનો સાથે વાતો શેર કરી અને ખૂબ જ આનંદ કિલોલથી ત્યાં બેસી શકે.
પંચમહાલના ગોધરા ખાતે નારાયણી સંમેલન યોજાયું. પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના પંદરસો મહિલાઓની ઉપસ્થિતિમાં આ સંમેલન યોજાયું હતું. સમાજના વિવિધ ક્ષેત્રોમાં કામ કરતી મહિલા શક્તિને ઉજાગર કરવા, સમાજ એકતા અને રાષ્ટ્ર એકતામાં મહિલાઓ સહભાગી બને તે ઉદ્દેશથી આ સંમેલન યોજાયું. નારાયણી સંમેલનમાં જિલ્લા પંચાયત પ્રમુખ, મોરવા હડફના ધારાસભ્ય નિમિષા સુથાર, કલાગુરુ નેહાબેન રાઉલજી સહિતના પદાધિકારી મહિલાઓ ઉપસ્થિત રહ્યા.
નારી શક્તિની સહભાગિતા, સમાજમાં તેની નિર્ણય પ્રક્રિયામાં સહભાગિતા, સમાજની વિવિધ સમસ્યાઓમાં તેનું માર્ગદર્શન, આવા વિવિધ વિષયોને લઈને નારી સમાજને કેવી રીતે માર્ગદર્શિત કરી શકે, કારણ કે સ્ત્રી એ સંસાર રથની સારથી છે.
નારીઓની સમાજની અંદર સ્ત્રી શક્તિનું સહભાગિતા થાય અને રાષ્ટ્રની એક ઉજાગર કરવા માટે એક દિશાની અંદર આપણે સાથે રહીને કામ કરી શકીએ એટલા માટે નારાયણી સંમેલન કરવા જઈ રહ્યા છીએ.
નગરમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક જોવા મળી રહ્યો છે. વઢવાણના ગણપતિ મંદિરમાં કરી ચોરી. ચોરી કરતા શખ્સો સીસીટીવીમાં કેદ થયા છે. મંદિરની ત્રણ દાનપેટી ચોરીને ફરાર થયા. પોલીસમાં ત્રણ લાખની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. તો સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે.
કાકરાપાર અણુ વિદ્યુત મથકમાં યુનિટ ચાર કાર્યરત થયો છે. મધ્યરાત્રિએ એકને સત્તર કલાકે પ્રથમ વખત નિયંત્રિત સ્વપોષી પરમાણુ વિખંડન શૃંખલા પ્રતિક્રિયા હાંસલ કરીને વિવિધ પ્રયોગો હાથ ધરાશે. સાતસો મેગાવોટ વીજ ઉત્પાદનની ક્ષમતા ધરાવતો આ pressurised heavy water reactor plant છે. યુનિટ ચાર સંપૂર્ણ ક્ષમતામાં ચાલુ થવાની સાથે જ કાકરાપાર ન્યુક્લિયર પાવર પ્લાન્ટના તમામ ચારે પ્લાન્ટમાં કુલ એક હજાર આઠસો ચાળીસ મેગાવોટ વીજળીનું ઉત્પાદન થશે. સંપૂર્ણ સ્વદેશી આ રિએક્ટરને ભારતીય ઇજનેરો અને વૈજ્ઞાનિકો દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યો છે. રિએક્ટરના વિવિધ ઉપકરણોનું નિર્માણ ભારતીય બજારોમાં જ કરવામાં આવ્યું છે.
इस सीरीज में सोलह प्लांट बन रहे हैं और काकरापारा यूनिट थ्री पहला प्लांट है, काकरापारा फोर सेकंड प्लांट है इस सीरीज में। और ये अ, सबसे उन्नत पी एस डब्ल्यू टेक्नोलॉजी में है और संभवतः विश्व का सबसे अच्छा प्लांट।